હેલો, આજે આપણે બાળકો માટે પાપડીનો લોટ બનાવશું અને પાપડીનો લોટ બનાવવા માટે મેં પાણીને થોડું ઉકાળી તેમાં મીઠું એડ કર્યું છે. ત્યારબાદ તેમાં થોડો અજમો
નહીં જવાનું, આ બધું મોઢે વ્યવસ્થિત થઈ જાય એટલે પછી જવાનું. અને બપોર પછી
અને થોડું જીરું એડ કરીશું.
કશું જવાનું.
હવે બે લીલા મરચાં મેં લીધા છે અહીંયા, એને ધોઈ અને કટરમાં એડ કરીને ક્રશ કરીને આપણે પાણીમાં એડ કરી દઈશું. તમે તમારા બાળકોના ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા મરચાં એડ કરી શકો છો. મેં અહીંયા તીખા મરચાં હોવાથી બે મરચાં લીધા છે અને બંને મરચાંને કટરમાં ક્રશ કરી પાણીમાં એડ કરી દીધા છે. ગેસની ફ્લેમ ચાલુ જ રાખવાની છે. હવે એમાં આપણે થોડા ધાણા પણ એડ કરીશું કે જેથી કરીને પાપડીના લોટનો કલર બહુ સરસ આવે.
કેમ કે મમ્મીએ શું કર્યું, એનો વીડિયો હોય ને એ બંધ કર્યો. હવે રીસ્ટાર્ટ કર.
પાણી થોડું ઉકળવા દેવાનું છે. આ રીતે પાણીમાં એક સરસ ઉભરો આવવા દેવાનો. એમાં મેં તલ પણ એડ કર્યા છે એક ચમચી જેટલા. પાણીને આ રીતે સારી રીતે ઉકળે ત્યાર પછી આપણે એમાં ચોખાનો લોટ એડ કરીશું. ચોખાનો લોટ આપણે પાણીનું માપ જે રીતે લીધું હોય એ પ્રમાણે જ આપણે ચોખાનો લોટ એડ કરવાનો છે.
રસોઈનું કરું છું જ.
હવે વેલણની મદદથી હું તેને એક સરખો મિક્સ કરી દઈશ. મિક્સ કરતાં જો તમને એવું લાગે કે પાણી હજુ વધારે છે અને લોટ ઓછો છે, તો આપણે એક બાજુ થોડો લોટ એડ કરતા જવાનું અને એક બાજુ હલાવતા જવાનું. એની અંદર ગાંઠિયા પડે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે.
બધો જ લોટ એક સરખો હલાવી દેવાનો છે, જેથી કરીને બધા જ લોટની અંદર એક સરખો ટેસ્ટ આવે. આ રીતે આપણે હલાવી દઈએ. પછી એને થોડી વાર એને 5 મિનિટ ગેસની ફ્લેમ ધીમી આંચ પર રાખીને આપણે એને ચડવા દેવાનો છે. હવે એને આપણે 5 મિનિટ પછી એને ઠંડો પાડવાનો છે ને આ રીતે ઠંડો પડી ગયા પછી પ્લાસ્ટિકની કોઈ પણ પોલિથીન લેવાની છે આપણે અને એની ઉપર થોડું તેલ લગાવી અને પછી થોડો થોડો લોટ એડ કરતા જવાનો છે. લોટ મેં પ્લાસ્ટિકની ઉપર મૂકી દીધો છે અને હવે આપણે પ્લાસ્ટિકને આ રીતે બંધ કરી અને એને મસળતા જવાનું છે. લોટ આપણો એકદમ સ્મૂથ બની જશે. ગરમ હોય તો આપણને તે પ્લાસ્ટિક ઉપર રાખીએ તો એની સાઈડ ઇફેક્ટ થાય છે, પણ ઠંડો છે એટલે બહુ વાંધો આવશે નહીં. હવે આ રીતે મેં કાણાવાળી એક બાઉલ લીધું છે અને એની અંદર મેં થોડું તેલ એડ કરી અને ઘસી દીધું છે. આ રીતે લોટના આપણે રોલ વાળી દેવાના છે. તમે તમારી રીતે નાના મોટા રોલ વાળી શકો છો. આ રીતે આપણે લોટના બધા જ રોલ વાળી દેવાના છે અને વાળીને કાણાવાળી વાસણની અંદર મૂકી દેવાના છે. હવે મેં તપેલામાં પાણી લીધું છે અને એક આ રીતનો ગોળ રિંગ મૂકી અને એની ઉપર આપણે લોટનો જે રોલ વાળેલા મૂક્યા હતા એ મૂકી અને ઉપર ઢાંકી અને એને 15થી 20 મિનિટ જેટલું સ્ટીમ કરવાનું છે. હવે એને આ રીતે ઠંડા પાડી દેવાના છે. ઠંડા પાડીને તમે, મેં કાતરથી કટ કર્યા છે, તમે ચક્કાની મદદથી પણ કટ કરી શકો છો. આ રીતે ઠંડા થઈ ગયા પછી એને આપણે કાપી લેવાના છે. જેટલા બાફ્યા છે એ રીતે આપણે કટ અને થોડું કાશ્મીરી મરચું પણ લીધું છે.
હવે એમાં થોડા ફ્રેશ ધનિયા, આ રીતે ધાણા પણ એડ કરી અને બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. આ રીતનો લોટ બાળકોને ડબ્બામાં આપવાથી બાળકને ખાવામાં બિલકુલ કઈ રીતે ખાવું, હાથ બગડે, કપડાં ગંદા થાય, નોટબુક બગડે, એ બધું પ્રોબ્લેમ આવતો નથી. આપણે કાંટાવાળી સ્પૂન બાળકને આપી દઈશું તો એ ઇઝીલી ખાઈ શકશે, એના હાથ પણ નહીં બગડે અને એના કપડાં પણ નહીં બગડે. આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ સરસ દેખાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગે છે. ઓકે, ચલો, thank you.